ખેડૂત મિત્રો નમસ્કાર, ખેડૂતની વાત ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આજે આપણે વાત કરીશું ખેડૂતો માટેની મહત્ત્વની અને ઉપયોગી એવી સરકારશ્રીની ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજનાની. ખેડૂત મિત્રો, ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના એ ખેડૂતો માટેની બહુ જ ઉપયોગી યોજના છે. સરકારશ્રી દ્વારા હાલ આ યોજનામાં સુધારા વધારા કરવામાં આવેલ છે. મિત્રો, આ યોજનાની સંપૂર્ણ માહિતીની અપડેટ આજે આપણે મેળવીશું. ખેડૂત મિત્રો, ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના અંતર્ગત કેટલી સહાય મળશે, આ યોજનાનો લાભ કોણ લઈ શકશે, આ યોજનાના લાભ માટે પાત્રતા શું છે, તેમજ અરજી ક્યાં કરવી, આ અરજીમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તેમજ સહાય ક્યારે જમા થશે, આ તમામ માહિતીની ચર્ચા આગળ આપણે કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ તમને મળતી રહે. ખેડૂત મિત્રો, સરકારશ્રી દ્વારા હાલ ખેડૂતો માટે એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજનામાં સહાયનું ધોરણ બે લાખની જગ્યાએ ચાર લાખ રૂપિયા કરવામાં આવેલ છે. મિત્રો, આ યોજનામાં ખેડૂત ખાતેદાર અથવા ખેડૂત ખાતેદારના વારસદારો કે જેમાં જેની પુત્રી અથવા પુત્ર અને ખેડૂત ખાતેદાર પત્ની કે પતિને કોઈ અકસ્માત દ્વારા આકસ્મિક મૃત્યુ થાય અથવા કાયમી અપંગતા ધરાવે તો સરકારશ્રી દ્વારા રૂપિયા ચાર લાખની સહાય આપવામાં આવશે. આપણે કોઈનું ખરાબ તો ના ઈચ્છીએ, પરંતુ ના કરે નારાયણને ક્યારેક આવો આકસ્મિક બનાવ બને તો ખેડૂત ખાતેદારના વારસદારો માટે આ સરકારશ્રીની મહત્વ યોજના સાબિત થઈ શકે છે. ખેડૂત મિત્રો, આ યોજનામાં સહાય ધોરણની વાત કરીએ તો અકસ્માતને કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં હવેથી નીચે મુજબની સહાય મળવાપાત્ર રહેશે. અકસ્માતને કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં સો ટકા લેખે રૂપિયા બે લાખ, એટલે કે હવે ખેડૂતે ચાર લાખ રૂપિયા ગણવાના રહેશે. અકસ્માતના કારણે બે આંખ કે બે પગ અથવા હાથ પગ ગુમાવવાના કિસ્સામાં સો ટકા લેખે રૂપિયા બે લાખ, એટલે કે ચાર લાખ રૂપિયા ખેડૂતને ચૂકવવામાં આવશે. અકસ્માતના કારણે એક આંખ અને એક અંગ ગુમાવવાના કિસ્સામાં સો ટકા લેખે ખેડૂતને સહાય ચૂકવવામાં આવશે.
અકસ્માતના કારણે એક આંખ અથવા એક અંગ ગુમાવનારના કિસ્સામાં પચાસ ટકા લેખે ખેડૂતને સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, આ યોજનામાં સહાય ધોરણની વાત કરું તો તમે આમાં જોઈ શકો છો કે ખાતેદાર ખેડૂત, જેમાં લાભાર્થીની પાત્રતાની વાત કરું તો નોંધાયેલ ખાતેદાર ખેડૂત જેમની ઉંમર પાંચ વર્ષથી સિત્તેર વર્ષ, જેને ચાર લાખ રૂપિયા સહાય મળવાપાત્ર થશે. તેમજ ખાતેદાર ખેડૂત અને તેમના પતિ પત્ની તથા સંતાનો, જે નોંધાયેલા ખાતેદાર ખેડૂતના પતિ પત્ની અને સંતાનો, એમની ઉંમર પાંચ વર્ષથી સિત્તેર વર્ષ અને તેમને પણ ચાર લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ કોણ લઈ શકે તેના વિશે વાત કરું તો આ યોજનાના તમામ ખેડૂત ખાતેદારો, ખેડૂતના સંતાનો, પુત્ર કે પુત્રી તેમજ ખેડૂત ખાતેદારના પત્ની કે પત્ની વારસદાર આ યોજનાનો લાભ લઈ શકે છે. ખેડૂત મિત્રો, આ યોજનામાં લાભ માટે પાત્રતાની વાત કરીએ તો ખેડૂત ખાતેદારનું નામ મહેસૂલી રેકોર્ડ મુજબ સાત બાર અને આઠમાં અને નમૂના નંબર છ હકપત્રકમાં નામ પાકી નોંધ પ્રમાણિત થયેલ હોવી જોઈએ. મિત્રો, આ યોજનામાં લાભ માટે અરજી ક્યાં કરવી તેના વિશે વાત કરીએ તો આ યોજનામાં લાભ માટે અરજી માટે તમારા ગામના ખેતીવાડી ગ્રામસેવકશ્રીનો તમે સંપર્ક કરી શકો છો. ત્યારબાદ તાલુકા કક્ષાએ તાલુકા વિસ્તરણ અધિકારી શ્રી ખેતીનો પણ તમે સંપર્ક કરી શકો છો અને જિલ્લા ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીએ પણ તમે આ યોજનાનો લાભ લેવા માટે સંપર્ક કરી શકો છો. ખેડૂત મિત્રો, આ યોજનામાં અકસ્માત થયાના એકસો પચાસ દિવસમાં એટલે કે પાંચ મહિનામાં તમારે તમામ ડોક્યુમેન્ટ અરજી સાથે તમારી ખેતીવાડી કચેરીએ જમા કરવાના રહેશે. ખેડૂત મિત્રો, આ યોજનામાં રજૂ કરવાના ડોક્યુમેન્ટ. ખેડૂત મિત્રો, આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની આપણે વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો, સૌ પ્રથમ સરકારશ્રી દ્વારા આ યોજના માટે નિયત કરેલ અરજી ફોર્મ મેળવવાનું રહેશે, જે અરજી ફોર્મ તમારે તાલુકા કક્ષાએથી તાલુકા ખેતીવાડીની કચેરીએ તેમજ જિલ્લા કક્ષાએથી જિલ્લા ખેતીવાડીની કચેરીએથી તમને આ નિયત નમૂનાનું અરજી ફોર્મ મળી રહેશે. તેમજ ખેડૂત ખાતેદારના સાત બાર અને આઠ હકપત્રની નકલ અને પેઢીનામું કરાવવાનું રહેશે. ત્યારબાદ એફઆઈઆરની નકલ, ત્યારબાદ બનેલ અકસ્માતની જગ્યાનું પોલીસનું પંચનામું, પીએમ રિપોર્ટ તેમજ ઇન્ક્વેસ્ટ પંચનામું પણ રજૂ કરવાનું રહેશે. સારવાર લીધેલના દવા ખરીદેલ બિલની નકલ, તેમજ જન્મ તારીખનો પુરાવો, મરણ પામનાર ખેડૂતનો મરણનો દાખલો, અકસ્માતના કિસ્સામાં ખેડૂતનું ડ્રાઇવિંગ લાયસન્સ રજૂ કરવાનું રહેશે, ખેડૂત ખાતેદારના આધાર કાર્ડ તેમજ બેંક પાસબુકની ઝેરોક્ષ. આમ આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થી ખેડૂતે આ મુજબના તમામ ડોક્યુમેન્ટ જમા કરવાના રહેશે. આ જણાવ્યા મુજબના તમામ ડોક્યુમેન્ટ લાભાર્થી ખેડૂતે અકસ્માતના એકસો પચાસ દિવસ એટલે કે પાંચ મહિનાની અંદર સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલ અરજી ફોર્મ સાથે તમામ ડોક્યુમેન્ટ તમારા ગામના ખેતીવાડી ગ્રામસેવકશ્રી અથવા તાલુકા કક્ષાએ તાલુકા વિસ્તરણ અધિકારી ખેતીશ્રી અથવા જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીએ જમા કરવાના થશે. ત્યારબાદ વહીવટી પ્રક્રિયા બાદ આ સહાય મંજૂર થશે અને સહાય ખેડૂત ખાતેદારના વારસદારના બેંક એકાઉન્ટમાં સહાય જમા થશે. આમ આવી રીતે લાભાર્થી ખેડૂત સરકારશ્રીની મહત્ત્વની અને અતિ ઉપયોગી ગણાવી શકાય તેવી ખેડૂત અકસ્માત વીમા યોજનાનો લાભ લઈ શકશે. ખેડૂત મિત્રો, તો કેવો લાગ્યો આજનો અમારો આ વીડિયો? જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને આ સરકારશ્રીની મહત્ત્વની અને ઉપયોગી યોજનાની માહિતી તમામ ખેડૂતો સુધી પહોંચી શકે. અને અમારી ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.